dhanera ખાતે પોલીસ દ્વારા 44 લાખની વધુના દારૂ પર બુલડોઝર ફેરવાયું. ધાનેરા અને પાંથાવાડા પોલીસ દ્વારા 57 ગુનામાં પકડાયેલા 25,068 પર પ્રાંતીય દારૂની બોટલોનો નાશ કરાયો. ધાનેરા એસડીએમ અને થરાદ ડીવાયએસપીની હાજરીમાં 44,42,989 લાખના દારૂ પર પોલીસનું બુલડોઝર ફરી વળ્યું. અલગ અલગ ગુનામાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો, જેમાં પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. Reporter Arvind Rana, Gujarat Crime News, Dhanera.
તો કેટલા ગુનામાં દારૂ પકડાયેલો હતો? ટોટલ મુદ્દામાલ કેટલો હતો?
આજે એસડીએમ ધાનેરા જે સાહેબ છે એમની અધ્યક્ષસ્થાને અને નામદાર કોર્ટના હુકમ પ્રમાણે આમાં પાંથાવાડા પોલીસ સ્ટેશન અને ધાનેરા પોલીસ સ્ટેશન એ બે પોલીસ સ્ટેશન છે અને ધાનેરા કોર્ટ અને દાંતીવાડા કોર્ટના હુકમ પ્રમાણે આજે દારૂનો નાશ, જે આઈએમએફએલ છે એનો નાશ કરવા માટેનો કાર્યક્રમ અત્યારે ચાલુ છે. અત્યારે અમે ટોટલ 52 ગુનાનો મુદ્દામાલ છે, 25,068 બોટલો છે અને 44,42,989 રૂપિયાનો મુદ્દામાલ છે. આ મુદ્દામાલ અત્યારે અમે નાશ કરવા જઈ રહ્યા છીએ. પૂરતા પ્રમાણમાં પોલીસ સ્ટાફ અમારો રાખેલો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલી છે. આખો વિસ્તાર છે એ કોર્ડન કરી લીધેલ છે. સરકારી જગ્યા ઉપર અત્યારે આ દબાણનું આપણે નાશનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને થોડીક મિનિટોમાં સંપૂર્ણપણે નાશ થશે. એમના જે ડેબ્રીઝ છે એને વ્યવસ્થિત મતલબ દૂર કરવામાં આવશે અને પંચો રૂબરૂ આ બધી કાર્યવાહી છે એ ચાર પંચોની હાજરીમાં થઈ રહી છે, નામદાર કોર્ટના હુકમ પ્રમાણે થઈ રહી છે અને એના જે સેમ્પલ હોય કોર્ટના હુકમ પ્રમાણે એ સેમ્પલ પણ અમે નાખી દીધા છે અને આ કાર્યવાહી થશે. આમ ટોટલ અમે લગભગ 44,42,989 રૂપિયાનો મુદ્દામાલ અત્યારે નાશ કરવા જઈએ છીએ.
ઓકે.